આજ પામ્યા છો આનંદ વામ્યા દારુણ દુઃખન રે. એમ કહે નિષ્કુળાનંદ રખે દુઃખ તારવા સુખદ રે.
માટે પ્રગટપણાના સિદ્ધાંતના કેફમાં અલમસ્ત રહેવું. સાક્ષાત અક્ષર પુરુષોત્તમ મને પ્રગટ મળ્યા છે. ધન્યોસ્મી પૂર્ણ કામોસ્મી એમ વારે વારે રટન કરો.
ધન્યોસ્મી, ધન્યોસ્મી એટલે ધન્ય ધન્ય થઈ ગયા આપણે. બ્રહ્માંડમાં, અનંત બ્રહ્માંડમાં આવી ધન્યતા આપણે પામી શકીએ નહીં. આપણી ખરેખર જીત છે. પૂર્ણ કામોસ્મી. હવે શ્રીજી મહારાજનો આશરો થયો એટલે શું બાકી રહે? નિષ્પાપો, અનંત જન્મનો પાપો બધાથી આપણે મુક્ત થઈ ગયા, માયા પર થઈને બેઠા છે. નિર્ભય, કોઈનો ભય નહીં. શ્રીજી મહારાજ મળ્યા પછી કોનો ભય રહ્યો? સુખી,
અક્ષરધામમાં જ બેઠા છે.
પરમ સુખી, પરમ સુખી. અક્ષર ગુરુ યોગેન સ્વામિનારાયણ આશ્રયાત.
ધન્યોસ્મી પૂર્ણ કામોસ્મી એમ વારે વારે રટન કરો.
ધન્યતાનો પાર નથી. આપણે જેટલો વિચાર કરીએ ને એટલું ઓછું છે.